અને હવે વાત અરવલ્લીની કરીએ તો અરવલ્લી જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયો છે. મોડાસા શહેર સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો. ટીંટોઈ, ઈસરોલ, જીવનપુરમાં વરસાદ નોંધાયો છે. તો માલપુર અને મોડાસા હાઈવે પર ધોધમાર વરસાદ વરસ્યો છે અને આ કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. તો વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વધુ અપડેટ સાથે સંવાદદાતા શૈલેષ પંડ્યા અમારી સાથે જોડાયા છે. શૈલેષ, અરવલ્લી પંથકમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે.
જી ભાવિની, વહેલી સવારથી જ અરવલ્લી જિલ્લામાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. ખાસ કરીને મોડાસા શહેર, માલપુર અને ગ્રામ્ય વિસ્તારોની અંદર ભારે વરસાદ થયો છે. મોડાસાના જે ઈસરોલ, જીતપુર, મરડિયા, જીવણપુર, ટીંટોઈ પંથક છે ત્યાં હાઈવે પર પણ ભારે પાણી ભરાયેલા છે. જે વાહન ચાલકો છે એમને પણ વિઝિબિલિટી ઘટી હોવાના કારણે લાઇટો ચાલુ કરવાની ફરજ પડી છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ ખેતરોમાં પણ ક્યાંક ને ક્યાંક પાણી ભરાયા છે. હાલનું વાતાવરણ જોતા દિવસભર વરસાદી માહોલ રહેવાની અરવલ્લી જિલ્લામાં સંભાવના રહેલી છે.
આભાર માહિતી માટે.